Ahmedabad શહેરના તમામ વિસ્તારમાં ડેશકેમવાળી ગાડી અને એઆઈ કેમેરા સાથે પોલીસ કર્મીઓ જોવા મળશે. Ahmedabad માં આજથી અલગ અલગ 32 ગાડી એઆઈ કેમેરા અને 28 પોલીસ કર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે જોવા મળશે. આ કેમેરા દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનારને મેમો આપશે. હેલ્મેટ, ત્રણ સવારી અને રોંગ સાઈડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં જ મેમોનો મેસેજ મળી જશે. શહેરમાં પોલીસ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી હેલ્મેટ વિનાના વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે પોલીસ દ્વારા AI બેઝડ ડેશકેમ લોન્ચ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 28 જેટલા ટ્રાફિક પોલીસ કર્મચારીઓને પણ ટ્રાયપોડ અને એઆઈ બેઝ કેમેરાવાળો મોબાઈલ ફોન આપવામાં આવ્યો છે. મોબાઈલ શરૂ કરતા જ ઓટોમેટિક નિયમ ભંગ કરનારને મેમો આપવામાં આવશે. એઆઈ બેઝ કેમેરાવાળી ગાડી જ્યારે કાર્ય થશે તે દરમિયાન પણ ગાડીની અંદરનો કેમેરો ચાલુ રહેશે. આ કેમેરામાં જે પણ વાહન ચાલકો હેલ્મેટ વિના રોંગ સાઈડમાં વાહન ચલાવતા અને ત્રણ સવારીમાં વાહન ચલાવતા રેકોર્ડ થશે, તો તે વિડીયોમાંથી એઆઈ દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ બદલ ફોટો ક્લિક થશે. તે ફોટો કંટ્રોલ રૂમને મળશે. કંટ્રોલ રૂમ દ્વારા ખરેખર નિયમોનો ભંગ કર્યો છે કે કેમ તે વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ વાહન ચાલકને મેસેજ દ્વારા નિયમના ભંગની વિગત અને દંડની રકમ સાથે મેમો મળશે. દિવસ દરમિયાન નિયમનો ભંગ કરનાર વાહન ચાલકને સાંજ સુધીમાં જ મેમો મળશે. આ મેમો વાહન માલિકના મોબાઈલ નંબર પર ટેક્સ્ટ મેસેજથી મળશે. પોલીસ અને લોકો વચ્ચેનું ઘર્ષણ ઘટશે. સામાન્ય રીતે જ્યારે ટ્રાફિક પોલીસ દ્વારા રોડ પર લોકોને નિયમ ભંગ બદલ દંડ આપવામાં આવી રહ્યો હોય છે, ત્યારે અનેક વખત પોલીસ સાથે લોકોની બોલાચાલી થતી હોય છે. પોલીસ પર આક્ષેપ પણ લગાડવામાં આવ્યા હોય છે. ત્યારે હવે એઆઈ બેઝ કેમેરાથી મેમો મળશે ત્યારે પોલીસ અને લોકો વચ્ચેનું ઘર્ષણ પણ ઘટશે. પોલીસ નિષ્પક્ષ કાર્યવાહી કરી રહી છે. Satyanewsgujarat bureau report, Ahmedabad.
ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એક ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમના જે 60 ડેશ કેમ્પ્સ છે એનો લોન્ચિંગ થઈ છે. એ 29 ગાડીઓ ઉપર ડેશ કેમ લાગ્યા છે અને 31 એ લોકો પોલીસવાળા ફિઝિકલી એ લોકોને લઈને ડેશ કેમ લઈને એ યુઝ કરશે. આની જે મેઇન વાત છે કે આ ડેશ કેમ લાઈવ વિડીયો રેકોર્ડ કરીને ક્લાઉડ સર્વર ઉપર મોકલી, એમાં જે વાયોલેશન થાય છે, એમાં ત્રણ ટાઈપના વાયોલેશન હાલમાં આપણે ફિક્સ કર્યા છે. એ ટ્રિપલ રાઇડિંગ, વિધાઉટ હેલ્મેટ અને રોંગ સાઈડ. એ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે રીતે કોઈ વાયોલેશન કરશે એના ફોટો આપણે અહીંયા ટ્રાફિકના જે કંટ્રોલ રૂમ છે અહીંયા આવશે અને ગાડીનો નંબર પણ આવશે અને ગાડીના નંબરથી એનઆઈસીના સર્વરથી એના ઓનર કોણ છે એની બધી વિગતો આવશે અને એના જ વિગતોથી મેળવીને જે મોબાઈલ નંબર છે એના ઉપર મેસેજ જતો રહેશે કે તમારે હવે આ ફાઇન, હેલ્મેટ વગરના છો તમે કે તમે રોંગ સાઈડમાં ચાલી રહ્યા છો કે ટ્રિપલ રાઇડિંગ છે, એનો ફાઇન પણ એ સિસ્ટમથી જ એ લોકોને મેસેજ પહોંચશે. એના અમુક પાંચેક કેમેરાથી આપણે પાયલટ લોન્ચ કર્યા હતા, એ સક્સેસફુલ થયા છે અને આજે એનો આપણે ફોર્મલ લોન્ચિંગ કરી રહ્યા છીએ અને ફરશે અને વિડીયો રેકોર્ડ કરશે. તો હું તમામને અપીલ કરું છું કે રોંગ સાઈડમાં પણ નહીં ચાલવાનું અને હેલ્મેટનો પણ ઉપયોગ કરો, કેમ કે ગમે ત્યારે આના એ તમે જો એના રેકોર્ડિંગમાં આવશો તો તમને આનો મેસેજ મળશે કે તમારે ફાઇન ભરવાનું છે અને રેકોર્ડ થઈ જશે. દેખો, આ જે છે હ્યુમન ટુ હ્યુમન ઇન્ટરફેસ એમાં છે જ નહીં. એમાં પોલીસે કંઈને કોઈ રોકવાનું નથી અને કોઈ કન્ફ્રન્ટેશનનો મુદ્દો ઉપસ્થિત થતો નથી. એટલે આ એક બહુ સારા આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રાફિક માટે આ ઉપયોગ કરવાના છે. આનાથી, હા, એનાથી ઇન્ટિગ્રેટેડ છે. એનો પણ આપણે વન ચલન વન નેશનના જે છે એના પણ આપણે એમાં ઇન્ટિગ્રેશનનો સિસ્ટમ છે. એ પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. આ 1 જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જે મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એમાં મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનું રિન્યુઅલ થાય છે આરટીઓમાં. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે. મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે, પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે 1 જનવરીથી એનો એન્ફોર્સમેન્ટ કરવાના છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.